એરિક રોબર્ટનું આ ડિવાઇસ મેળવવામાં સફળ થયો. એ સમયે રોબર્ટ ઓફિસમાં જ શૂટિંગ રેન્જમાં ગયો હતો. એરિકે ફટાફટ તેનું આ ડિવાઇસ લઈને એનામાં રહેલી બધી ફાઇલ કોપી કરી દીધી. આ ફાઇલમાં તમામ માહિતી રશિયન ભાષામાં હતી. રોબર્ટની ગદ્દારીથી આખી દુનિયાને ખતરો હતો, કેમ કે અમેરિકાની આ જાસૂસી એજન્સીની ઓફિસમાં એક રૂમ 24 કલાક ચાલુ રહેતો હતો. આ રૂમમાં ઓસામા બિન લાદેનને પકડવા માટે રણનીતિ તૈયાર કરવામાં આવી હતી. એટલે કે રોબર્ટની ગદ્દારી એક રીતે આતંકવાદને પણ સપોર્ટ હતો. તેણે આતંકવાદીઓને સમાપ્ત કરવાનો પ્લાન પણ રશિયાને કહી દીધો હતો. આતંકવાદીઓમાં ઓસામા બિન લાદેન પણ સામેલ હતો. રોબર્ટે અમેરિકાના એક મોટા પ્રોજેક્ટનો પણ ભાંડો ફોડ્યો હતો. એફબીઆઈએ વોશિંગ્ટનમાં રહેલા રશિયાના દૂતાવાસની નીચે એક ટનલ ખોદવાનો નિર્ણય કર્યો હતો. આ ટનલમાં જાસૂસી માટેના સાધનો મૂકવાના હતા, જેથી રશિયન દૂતાવાસમાં શું ચાલી રહ્યું છે એનો બધો જ ખ્યાલ આવી શકે. એટલે કે રશિયન દૂતાવાસ અમેરિકામાં જાસૂસી કરીને રશિયામાં કઈ માહિતી પહોંચાડે છે એનો ખ્યાલ આવે. આખરે રોબર્ટના ડિવાઇસથી ખ્યાલ આવી ગયો કે તે ક્યારે ને કેટલા વાગ્યે રશિયા સુધી માહિતી પહોંચાડવાનો છે. તે ફોક્સટોન પાર્કમાં જ સિક્રેટ માહિતી મૂકવાનો હતો. રોબર્ટના મનમાં વિચારો ચાલી રહ્યા હતા કે તેના માટે ઝાડ તો ક્યાંક બિછાવવામાં નથી આવીને. આ વિચાર છતાં તે પ્લાન મુજબ આગળ વધ્યો. હવે 50થી વધુ લોકોની ટીમ રોબર્ટનો પીછો કરતી હતી. 18મી ફેબ્રુઆરીની તારીખ આવી. રોબર્ટ એક શોપિંગ મોલમાં ગયો. ત્યાંથી તે ફોક્સટન પાર્ક તરફ વળ્યો. રસ્તામાં તેણે તેની કારમાં રેડિયો ચાલુ કર્યો. શરૂઆતમાં ખચર ખચર અવાજ આવવા લાગ્યો, એટલે તે સમજી ગયો કે કારમાં ટ્રાન્સમીટર લગાવવામાં આવ્યું હોવાના કારણે જ આવો અવાજ આવી રહ્યો છે. તેને સમજાઈ ચૂક્યું હતું કે તેની જાસૂસી થઈ રહી છે. એમ છતાં તે પ્લાન મુજબ જ આગળ વધ્યો. વહેલી સવારે રોબર્ટ પાર્ક તરફ ચાલવા લાગ્યો, જેના પહેલાં જ અમેરિકાના અધિકારીઓની એક ટીમ આ પાર્કમાં પહોંચી ગઈ હતી. બીજી તરફ એક ટીમ રોબર્ટની પાછળ પાછળ ચાલી રહી હતી. ધારણા મુજબ થયું. રોબર્ટે એક જગ્યાએ ગુપ્ત દસ્તાવેજની ફાઇલ કાળા રંગની પ્લાસ્ટિકની કોથળીમાં છુપાવીને મૂકી. બસ, અહીંથી રોબર્ટની મુક્તિના દિવસો પર ફૂલ સ્ટોપ મુકાઈ ગયો. રોબર્ટ જેવો આ પાર્કમાંથી બહાર આવ્યો કે તરત જ અધિકારીઓએ તેને ઘેરી લીધો. તેને હાથકડી પહેરાવવામાં આવી.